હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે હું તમારા માટે એક નવી જ રેસીપી લઈને આવી ગઈ છું. તુરીયા પાત્રાનું શાક બનાવવાનું છે, તો તેની સામગ્રી આપણે જોઈ લઈએ. ચલો, તેના માટે મેં 250 ગ્રામ તુરિયા લઈ લીધા છે. તે આ રીતના મેં સુધારી લીધા છે. જો તમારે જે રીતના સુધારવા હોય એ રીતના સુધારી લેવા. ને 100 ગ્રામ પાત્રા લઈ લીધા છે, તે મેં આ રીતના કટકા કરી લીધા છે. તેના 3 ડુંગળી લઈ લીધી છે, 2 ટમેટા લઈ લીધા છે, આદુ અને લસણની પેસ્ટ કરી લીધી છે, અડધો ઇંચ આદુનો ટુકડો અને 8-10 લસણની કરી ખાંડી લીધી છે. તો કઢાઈને ગરમ થવા મૂકી દીધી છે, તેમાં આપણે તેલ લઈ લેશું. 3 ચમચા તેલ લઈ લઉં હું. આમાં 3 ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તમારે ઓછા તેલમાં બનાવવું હોય તો એ બની શકે છે. આપણું તેલ આ ગરમ થઈ ગયું છે, તો તેમાં આપણે અડધી ચમચી રાઈ લઈ લેશું. રાઈ તતરે એટલે અડધી ચમચી જીરું લઈ લેવાનું, અડધી ચમચી હિંગ લઈ લેવાની, આદુ અને લસણની જે પેસ્ટ કરી હતી એ લઈ લેવાની. આ રીતના એને થોડીક સાતરી લેવાની. થોડી સતરાઈ જાય જે આપણે ડુંગળીની ટુકડા ઝીણી ઝીણી સુધારી હતી એ લઈ લેવાની. તમે આની પેસ્ટ કરીને લઈ શકો છો. ધીરા તાપે તમારા ડુંગળીને સાતરી લેવી, થોડી સતરાઈ જાય પછી આપણે ટમેટા એમાં લઈ લેશું. ડુંગળી આપણે સતરાઈ ગઈ છે, જે ટમેટા આપણે સુધારીને રાખ્યા હતા એ લઈ લઈ. હવે એમાં ટમેટાના ભાગનું થોડુંક મીઠું લઈ લેશું એટલે ટમેટા ફટાફટ ચરી જાય. તો ટમેટા આપણે ચરી ગયા છે, તો આપણે બધા મસાલા કરી લેશું. તેમાં મરચું લઈ લેશું, 2 ચમચી મરચું લઈ લેવાનું. તમે તીખાસ પ્રમાણે તમારે લઈ લેવું મરચું.
1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી હળદર લઈ લેવી, અડધી ચમચી ગરમ મસાલો અને મીઠું સ્વાદ પ્રમાણે લઈ લઉં. આગળ આપણે મીઠું નાખ્યું છે એટલે મીઠું નાખવામાં ધ્યાન રાખજો. હવે તેને બધું 2 થી 3 ચમચી આપણે પાણી લઈ લેશું, જેથી કરીને આપણા મસાલા બળે નહીં. આ રીતે તમે તુરિયા પાત્રાનું શાક કરશો તો બહુ સરસ બનશે ને તમારા છોકરા જો તુરિયાનું શાક નહીં ખાતા હોય એ ખાવા મળશે, એટલું સરસ બને છે આ તુરિયાનું શાક. આ રીતના તમે બનાવજો. તમારા ઘરમાં કઈ રીતે બને છે તો મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તો મસાલા આપણે ચરી ગયા છે, તો આપણા તુરિયા સુધારીને રાખ્યા છે એ લઈ લઈ એમાં આ રીતના હલાવી લેવું. પછી તુરિયાને થોડીક વાર ઢાંકીને આપણે રાખી દેશું. થોડુંક એવું પાણી લઈ લેશું તુરિયામાં, તો અડધો ગ્લાસ પાણી નાખી દેવું તુરિયાના ભાગનું, જેથી કરીને આપણે તુરિયા ફટાફટ ચરી જાય. પાણી નાખીને આપણે બંધ કરીને ધીમા તાપે થોડુંક થવા દેવાનું, બહુ ધીમું નહીં બહુ ફૂલે નહીં. ને તુરિયાને આ રીતના આપણે ચેક કરી લેવાનું, તો આ તૂટી જાય છે એટલે આપણું તુરિયાનું શાક ચરી ગયું છે. આપણે આવામાં જે પાત્રા આપણે સુધારીને રાખ્યા હતા એ અંદર એડ કરી દેશું. આ રીતના આપણે એને મિક્સ કરી દેવાનું. જો અહીંયા તમારે રસાવાળું જોઈતું હોય તો થોડું પાણી લઈ લેવાનું. મેં આમાં 1 થી 2 વાર ચેક કરી લીધું હતું, એટલે વચમાં 2-3 વાર તમારે ચેક કરી લેવું શાકને. હું આમાં અડધો ગ્લાસ પાણી લઈ લઉં છું. તમારે જે રીતે બનાવવું હોય, રસાવાળું સૂકું બનાવવું હોય તોય બની શકે છે. આ 2 મિનિટ માટે આને ચરવા માટે રાખી દેશું તુરિયાને, પાત્રાને. અડધી ચમચી આપણે ખાંડ લઈ લીધી છે. તમે મીઠું નહીં ખાતા હોય તો ખાંડ નહીં નાખતા, પણ ખાંડ નાખવાથી સ્વાદ બહુ સરસ આવે છે. આ રીતના પછી એને થોડીક 2 મિનિટ માટે થવા દેશું. તો 2 મિનિટ માટે ઢાંકીને રાખી દઈ. હવે તૈયાર થશે તો હું તમને બતાવીશ શાક. તો જોઈ લ્યો, આપણું શાક થઈ ગયું છે. હવે એમાં ઉપરથી આપણે ધાણા લઈ લઈશું, ગેસ બંધ કરી દઈશું. એકદમ લાલ ચટાકેદાર બન્યું છે. આમાં ગ્રીન બને છે આ શાક, અમે લાલ બનાવ્યું છે. તમારી રિક્વેસ્ટ હોય છે તો હું ગ્રીન બનાવીશ, કોમેન્ટમાં જણાવજો તમે મને.
તો આ તુરિયા પાત્રાનું શાક તૈયાર છે, તમે જોઈ શકો છો. તો આ વિડીયો તમને કેવો લાગ્યો તો મને કોમેન્ટ કરીને જણાવજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.